પ્રેમ સંબંધની શંકાએ યુવાનની હત્યા કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેરની પોલીસ પૂર્ણ બનાવની વિગત એ છે કે વરણ જનાર ખાન અને તેમના બે મિત્ર ફેઝલ તથા અમીર સાથી બેસેલ હતા ત્યારે શાહેબાઝ ખાનના ઘરની સામે રહેતા સમીર મરદાનગી તથા તેનો ભાઈ આમીન કાલુનાઓ સાથે મળી મરણ જનાર શાહેબાઝ ખાન સાથે પોતાની બહેનનો પ્રેમ હોવાનો શક વહેમ રાખી સમીરે મરણ જનારને પાછળથી પકડી રાખી આમીન કાલુએ શહેબાઝ ખાનને તેના હાથમાં રહેલ ચપ્પુ વડે તીક્ષ્ણ ઘા પેટના ભાગે મારી દીધેલ અને શહેબાઝ ખાનના મિત્ર ફૈઝલ તેને છોડાવવા જતા આ આમીન કાલુએ ફૈઝલને પણ ડાબા હાથ પર અને પેટની ડાબી બાજુએ ચપ્પુ વડે તીક્ષ્ણ ઘા મારી દીધેલ અને આ સમીર મરદાનગીએ તેના ભાઈ આમીન કાલુ પાસેથી ચપ્પુ લઈ શહેબાઝ ખાનને ડાબા હાથ પર કોણીથી ઉપરના ભાગે ઘા મારીને નાસી ગયેલ ત્યારબાદ શહેબાજ ખાન ને તથા તેના મિત્ર ફૈઝાન ને તેના પિતા ના એપલ હોસ્પિટલ ખાતે સારવાર કરાવવા લઈ ગયા અને શહેબાજ ખાન ને ગંભીર જીવલે નિજાના કારણે ડોક્ટર શ્રી એ શહેબાજ ખાન ના મરણ જાહેર કરેલ હોય જેથી લિંબાત પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર 2024 સીપી કો કલમ 302 326 314 114 124 તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરી તારીખ 1 4 2024 ના કલાક

ગલી નંબર આઝાદ મસ્જિદ સામે લિંબાયત સુરત મૂળ રહેઠાણ કસાય મહોલ્લો પોલીસ ચોકી પાસે અડાવદ તાલુકો જિલ્લો ચોપડા રાજ્ય મહારાષ્ટ્ર ના ગણતરીના કલાકો માં પકડી પાડેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખ ની સાથે